મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સાસણ-ગીર ખાતે વિશ્વ સિંહ દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી કરાઈ. જિલ્લા તેમજ તાલુકાઓમાં બાળકોએ રેલી યોજી સિંહ દિવસની ઉજવણી કરી. આ તકે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં પણ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી થઈ. વન વિભાગના ત્રણ પુસ્તકોનું વિમોચન તેમજ ઇકો ડેવલપમેન્ટ સમિતિઓને સામૂહિક વિકાસના કામો માટે રૂપિયા નેવ્યાસી લાખના ચેકનું વિતરણ પણ કરાયું હતું.
વિશ્વ સિંહ દિવસની ઉજવણી જુનાગઢ જિલ્લાના સાસણ ખાતે અહીંયા રાખવામાં આવી છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આ કાર્યક્રમમાં થોડીવારમાં પધારવાના છે. આજે સૌથી પહેલાં બધાને વિશ્વ દિવસ સિંહ દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. અગિયાર જિલ્લાઓમાં અમારા વિભાગ દ્વારા અને આમ તો દરેક જગ્યાએ આપણા રાજ્યમાં શાળા કોલેજોમાં પણ વિશ્વ સિંહ દિવસની ઉજવણી સિંહ કરવામાં આવતી હોય છે. આજે અહીંયા સાસણ ખાતે સરસ આયોજન કર્યું છે અને અહીંયા ઓડિટોરિયમ હોલ છે ત્યાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે અહીં સનસેટ પોઈન્ટ છે પાલછેલ, ત્યાં એક પેડ મા કે નામ એનો ગામ લોકો જે ત્યાં વૃક્ષો વૃક્ષારોપણ કરવાના છે ત્યાં પણ મુખ્યમંત્રી શ્રી જવાના છે અને પોતે પણ ત્યાં વૃક્ષારોપણ કરશે. આજે ખૂબ સરસ આજનો આ કાર્યક્રમ છે, એમાં વિવિધ કાર્યક્રમોનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. રેલીને પ્રસ્થાન કરાવશે, અહીંયા વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ છે અને વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો આ ઓડિટોરિયમમાં અહીંના સ્થાનિક બધા આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે અને અમારા વિભાગના વન વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ દ્વારા આ વખતે અહીં સાસણ ખાતે આ વિશ્વ સિંહ દિવસની ઉજવણીનું એક ભવ્ય આયોજન છે એ કર્યું છે. આપણા કેન્દ્રના વન મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબ છે, એની પણ સંદેશો છે એ અહીંયા એની આપ્યો છે. અને આજે દરેક જે આપણા દેશ અને રાજ્યનું ગૌરવ છે એવા એશિયાટિક સિંહો છે એના વિશ્વ સિંહ દિવસની ઉજવણી નાના બાળકોથી લઈને મોટા સુધી દરેક વ્યક્તિઓ આજના આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહભેર જોડાયા છે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.